કેન્દ્ર સરકાર દ્વારા રજૂ કરવામાં આવેલ યુનિયન બજેટને એશિયાની સૌથી મોટી ઔદ્યોગિક વસાહત ગણાતી અંકલેશ્વરના ઉદ્યોગકારોએ આવકાર આપ્યો છે. અમેરિકા સાથે ચાલી રહેલા ટ્રેડ વોર વચ્ચે આ બજેટ ઉદ્યોગોને નવી દિશા અને બળ આપશે તેવી આશા ઉદ્યોગ જગતે વ્યક્ત કરી છે. આ બજેટમાં ખાસ કરીને એમએસએમઈ સેક્ટરને વધુ સશક્ત બનાવવાનો સરકારનો સ્પષ્ટ પ્રયાસ દેખાઈ રહ્યો છે. અંકલેશ્વર, ભરૂચના કેમિકલ અને ફાર્મા ઉદ્યોગો માટે આ બજેટ આશાવાદી હોવાનું ઉદ્યોગપતિ વાલમજી દેસાઈએ જણાવ્યું હતું. તેમના મતે ઉદ્યોગોને પ્રોત્સાહન આપતી જોગવાઈઓથી ઉત્પાદન અને રોકાણમાં વધારો થશે.
આજરોજ જે યુનિયન બજેટ આપણું જે વર્ષ 26-27 માટેનું જે આવેલ છે, એ આમ તો ઇયુના જે સાથે આપણે જે યુનાઇટેડમાં જે ટ્રેડ વોરને ડામવા માટે, એટલે કે અમેરિકા સાથે જે અત્યારે આપણું ચાલી રહ્યું છે ટ્રેડ વોર, એને નાથવા માટે 22 કન્ટ્રી સાથે આપણે જે એગ્રીમેન્ટ્સ કર્યા છે એના ફાયદાનામાં અને એમાં બૂસ્ટ મળે એવું આ બજેટ હોય એવું પહેલી નજરે લાગે છે. કારણ કે ટ્રાન્સપોર્ટેશનમાં 5,98,000 કરોડ અને ડિફેન્સમાં 5,00,094 કરોડ, તેમજ રૂરલને પણ ધ્યાનમાં રાખ્યા છે, કારણ કે ગામડા ધીરે ધીરે અર્બન ડેવલપમેન્ટની જરૂરિયાત માગે છે, કારણ કે શહેરથી દૂર થતા જાય છે, શહેરીકરણ બહુ થયું, હવે રૂરલ પર પણ થોડું ધ્યાન આપેલું છે. એટલે આમ બજેટ દર વખતે હોય છે એના કરતાં આ વખતનું રોકાણ જુદા જુદા જગ્યાએ એટલે જુદી સ્પેસમાં કરવામાં આવ્યું છે. એગ્રીકલ્ચરને જોઈએ તો એગ્રીકલ્ચરમાં 1,00,062 કરોડ છે. એજ્યુકેશનમાં પણ એટલું જ ધ્યાન આપવામાં આવ્યું છે, જેમાં પણ 1 કરોડ 35 લાખ કરોડ જેટલું આમાં છે. એનર્જીમાં પણ ધ્યાનમાં લેવામાં આવ્યું છે. અંતે આપણા જો ભરૂચ ડિસ્ટ્રિક્ટની હું વાત કરું, જે આપને લાગુ પડે છે, તો આપણી પાસે અહીંયા 6 ક્લસ્ટર કેમિકલના છે, સ્પેશિયલી કેમિકલ અને ફાર્મા, કારણ કે આપણે રસીકરણ વખતે અને વેક્સિન વખતે અને કોરોના વખતે અહીંયા ભરૂચ જિલ્લામાં પણ રસીનું ઉત્પાદન કરવામાં આવ્યું હતું. તો જે બાયોફાર્માના 10,000 કરોડ રૂપિયા જે ફાળવવામાં આવ્યા છે, તો મારું મંતવ્ય એવું છે કે આ ક્ષેત્રમાં વધુને વધુ રિસર્ચ થાય અને જે કાંઈ અત્યારે અસાધ્ય રોગો, દાખલા તરીકે એક નાની વાત કરું તો કેન્સર દિવસે ને દિવસે વધતું જાય છે. આનું જો રસીકરણ માટેનું R&D થાય, એનું પ્રોડક્શન થાય, એની રસીકરણ થાય, તો દરેક ઓલ વિશ્વને મદદ થાય, માત્ર ભારતની વાત નથી, દરેક જગ્યાએ આવા અસાધ્ય રોગો માટે ફાયદો થાય એવું આ એક 10,000 કરોડ ઉપર મારું ધ્યાન જાય છે. એટલે સરકારે જે રીતે ઇન્ફ્રાસ્ટ્રક્ચરને આગળ કર્યું છે, ઉદ્યોગ માટે ત્રણ વસ્તુ મહત્ત્વની છે ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં: ટ્રાન્સપોર્ટેશન, કારણ કે અંકલેશ્વરમાં જોઈએ તો 1200 નાના મોટા ઉદ્યોગ છે જે એમએસએમઈને લાગે વળગે છે ત્યાં સુધી છે. તો આ બધા ઉદ્યોગોને એક સારો અવસર મળશે અને બાયોફાર્માની નીચે જે આવતા ઇન્ટરમીડિયેટ હશે, કેમિકલ્સ હશે, એ પણ બનાવવાની તક મળશે. અને ત્રીજું, ઈયુની વાત કરું તો જે આપણા અત્યારે નવા નવા ઉદ્યોગકારો જે કાંઈ ફાર્માના પ્લાન્ટ બનાવે છે એ WHO જીએમપીને લગતા બનાવે છે, સીધા ત્યાં મટીરિયલ વેચી શકશે. WHO GMP EU માટે ફર્સ્ટ રિક્વાયરમેન્ટ છે. એમાં એગ્રીમેન્ટ થશે, એના ઓડિટ થશે અને નાના ઉદ્યોગ પર પણ યુરોપમાં સારા ભાવે સારી ક્વોલિટીથી બિઝનેસ કરશે. અને મને એવું લાગે છે કે આપણા ભરૂચ જિલ્લા માટે તો બહુ સારું બજેટ છે અને દરેક ઉદ્યોગકારને ફાયદો થશે.
Ankleshwar Industries એસોસિએશનના પૂર્વ પ્રમુખ મહેશ પટેલે જણાવ્યું હતું કે સરકાર દ્વારા વર્ષ 2047ના લક્ષ્યને ધ્યાનમાં રાખીને આ બજેટ તૈયાર કરવામાં આવ્યું છે. ટ્રાન્સપોર્ટેશન અને ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં વધારાના કારણે ઉદ્યોગોને ચોક્કસ લાભ મળશે, તેમજ લોજિસ્ટિક ખર્ચ ઘટશે. રાષ્ટ્ર વિકાસની ભાવનાથી જાહેર કરાયેલા આ બજેટથી દેશની અર્થવ્યવસ્થા નવી ઊંચાઈએ પહોંચશે તેવો આશાવાદ પણ ઉદ્યોગકારોએ વ્યક્ત કર્યો છે.
આજનું બજેટ આજના દિવસને ધ્યાન રાખીને નથી આપવામાં આવ્યું, આવનારા ભારત નિર્માણ 2047ના ધ્યાને રાખીને આપવામાં આવ્યું છે. આપ જોઈ શકશો કે એમએસએમઈને પ્રાધાન્ય આપવામાં આવ્યું છે. 10,000 કરોડથી વધારે બજેટ એને ફાળવવામાં આવ્યું છે. એને ઇન્ફ્રાસ્ટ્રક્ચર એમએસએમઈમાં આપો એટલે રોજગારી વધે અને બચત થાય ઇન્ફ્રાસ્ટ્રક્ચર એટલે રેવન્યુ પણ સરકારની વધે અને વ્યક્તિગત આવક વધે. એ જ રીતે મહિલા ઉત્થાન માટે દરેક જિલ્લામાં દીકરીઓ માટે હોસ્ટેલની આ યોજના કરી. આ કદાચ હું માનું છું કે આ ભારત વર્ષમાં પહેલી વાર આ આયોજન થઈ રહ્યું છે. સાથે સાથે મહિલા ઉત્થાન માટેના પણ ઘણા કાર્યો, ક્રેડિટ લેવલથી માંડીને નાના નાના યોજનાઓ, સાથે આત્મનિર્ભર ભારત માટે રક્ષા બજેટ સારામાં સારું ફાળવ્યું છે. આરોગ્ય અને શિક્ષણ માટે પણ આપ જોઈ શકશો કે આયુર્વેદ ઉપર વિચારી રહ્યા છે. પછી ભારતીય સંસ્કૃતિ, સનાતન સંસ્કૃતિ, ધાર્મિક સ્થળો, લોથલ જેવી સંસ્કૃતિ જેવા 15 સ્થળોને ડેવલપ કરવાના. આ ઇન્ફ્રાસ્ટ્રક્ચરથી શું થશે કે લોકો સુખાકારી તરફ જશે, એમ પ્રવાસન અને ધર્મ સ્થળે જશે, ત્યાં લોકલ રોજગારી મળશે અને આપોઆપ સરકારને રોજગારી મળશે. સાથે સાથે તમે જો રેલવે બજેટ ઉપર બહુ ધ્યાન રાખવી, ઉદ્યોગનો વિકાસ કરવો હોય, રોજગારી આપવી હોય તો ટ્રાન્સપોર્ટ ઇન્ફ્રાસ્ટ્રક્ચર બહુ જોઈએ. એ જ રીતે એર ઇન્ફ્રાસ્ટ્રક્ચર એટલે કે પ્લેન દ્વારા આવવા જવાનું, રેલવે દ્વારા અને લોકલ જે ટ્રાન્સપોર્ટ છે એને ઓછું પ્રાધાન્ય આપી. ટ્રાન્સપોર્ટ રેલવેથી થાય એટલે એર પોલ્યુશન, અવાજ, આ બધાની બચત થાય. રોડના ઇન્ફ્રાસ્ટ્રક્ચર સાથે કોસ્ટ બચે, સારા રોડ હોય તો, સારા રેલવે હોય તો ટ્રાન્સપોર્ટ કોસ્ટ બચે, એટલે પબ્લિક સપ્લાય માટેની જે વસ્તુ છે અને ઇન્ડસ્ટ્રીયલ સપ્લાય માટેની એક્સપોર્ટની, આ નાની નાની વસ્તુ છે પણ આવનારા દિવસોમાં બહુ મોટી બચત છે. નાની નાની વસ્તુ તમે જુઓ કે અત્યારે સરકાર ફૂડ બિલ આપે છે કે 2-3 કરોડ, 2-3 લાખ કરોડ રૂપિયા ગરીબ પરિવારોને ફૂડ આપે છે. એ કેમ કે માનવીનું જે કુપોષણનું પ્રમાણ છે આદિવાસી વિસ્તારમાં કે ગરીબો, એ દૂર થશે એટલે એનું તન અને મન બંને મજબૂત થશે અને એ રાષ્ટ્ર માટે કામ કરશે. જ્યારે એનું પોતાનું સુખાકારી થશે એટલે પછી શું છે, અલ્ટિમેટલી રાષ્ટ્ર છે. એટલે જાપાન દેશ જે રીતે આગળ વધ્યો રાષ્ટ્ર નિર્માણ અને રાષ્ટ્ર ભાવનાથી, બસ એ જ અભિગમથી આપણી સરકાર નવું બજેટ લઈને આવી છે.
વરિષ્ઠ ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ સાગરમલ પારીકે પણ બજેટને આવકાર આપતા જણાવ્યું હતું કે આ બજેટ દેશના દરેક વર્ગના નાગરિકો માટે અનુકૂળ છે અને લાંબા ગાળે વિકાસને વેગ આપશે. મોટાભાગના તમામ તજજ્ઞોએ આ યુનિયન બજેટને વિકાસલક્ષી અને ઉદ્યોગ મૈત્રી ગણાવી સકારાત્મક પ્રતિસાદ આપ્યો છે.
મુખ્ય રૂપે આની અંદર ત્રણ કર્તવ્યોની ઉપર ધ્યાન આપવામાં આવે છે, જે દરેક સરકારના મુખ્ય નિયમો જ હોય છે, એકંદરે કહીએ તો ચાલે. પહેલું છે વિકાસ, બીજો છે બધાને બધી સગવડ મળે, જે આશાઓ છે લોકોની એ પૂરી થાય, અને છેલ્લે ઔદ્યોગિક વિકાસ કરીને બધાને કામ કરવાની તક મળે, એમ્પ્લોયમેન્ટ મળે, આ બધી વસ્તુઓ. તો આ બજેટમાં બધી વસ્તુઓના ધ્યાનમાં રાખવામાં આવી છે. દાખલા તરીકે નાના ઉદ્યોગકારો, નાના વ્યાપારીઓ, એમના માટે સરકાર ફાઇનાન્સની સગવડ ભાંત ભાંતની રીતે આપશે, જેથી કરીને નાના માણસ પણ ઉદ્યોગ નાનો કરી શકે. એ ઉપરાંત દવાઓની અંદર બહુ ધ્યાન રાખવામાં આવ્યું છે. એવા એવા હબ બનશે મેડિકલ કે જેની અંદર દવાઓમાં રિસર્ચ થશે અને દવાઓની બધી જાતની વ્યવસ્થા એવરેજ માણસ માટે, દરેક માણસ માટે થશે અને સસ્તી થશે. દવાઓની વાત કરીએ તો 17 કેન્સરની દવાઓનું કસ્ટમ ડ્યુટી ઓછી કરવામાં આવી છે, એટલે કોઈ ભાઈને કેન્સરનો ઇલાજ ચાલતો હશે તો એને એની અંદર બહુ લાભ મળશે. એ સિવાય વિકાસની વાત કરીએ તો વિકાસ કઈ રીતે થાય? મુખ્યત્વે વિકાસ માટે ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપમેન્ટ જોઈએ. એટલે શું? સડક માર્ગ, રેલ માર્ગ, હવાઈ માર્ગ અને સમુદ્રી જલ માર્ગ. એ માર્ગ જેટલા વધે અને જેટલા વ્યવસ્થિત થાય એ જ રીતે ધંધા વધે અને ધંધાઓના માલનું વિતરણ વ્યવસ્થિત રીતે થાય અને દરેકનો વિકાસ થાય, અને જ્યારે આ બધું થાય ત્યારે બધાને એમ્પ્લોયમેન્ટ પણ મળે, એવી એક બહુ મહત્ત્વની વાત છે. એટલે કે આમ જોવા જઈએ તો બધી રીતે દરેક માણસને એની અંદર લાભ મળવાનો છે. શિક્ષામાં જોઈએ, એની અંદર બી મોટા મોટા વિશ્વવિદ્યાલયો હજી ખોલવામાં આવશે, જેની અંદર સ્કિલ એટલે નિપુણતા જેને કહીએ, કામ કરવાની આવડત સારી રીતે એ બધી શીખવવામાં આવશે. નવા નવા કોર્સ ઊભા કરવામાં આવશે, જેથી કરીને એની અંદર બધાને લાભ મળે.